જય માતાજી, બધાને નવા લોકમાં સ્વાગત છે. ઉપર તો અત્યારમાં પાણી છાંટવા મીડ્યા છે ને અમારી બેન ના જાય છે. એ વાહિંદી કરવાનું બાકી છે. માલને ફેરવી નાખ્યા મમ્મી. આપણે ખાટલાને એવું પણ નાખ્યું છે, કેમ કે આ સંધાઈ મોડા ઉપર છે. આ છે તે હાર્દિકભાઈ જો સુલે બેઠા, એને એટલી બધી ટાઈટ પડે ને સુલે જ બેઠા હોય. મમ્મીએ શાક મેકી દીધું, હજી રોટલા કરવાનું બાકી તારી કરે છે. આમાંથી બેન ના છે જસ, હજી કંઈ ટીવીની સિગ્નલ નહીં આવ્યું. આજ દિવસ કાં દિવસ ટીવીની સિગ્નલ આવશે કે આજમાં?
કહેતા ખરા.
હા, ટીવીની કારીગર બોલાવ્યો છે, હવે આજમાં આવશે. હાલે આવે જ, પણ હાલે મોડું થઈ ગયું. સવારમાં કહેતા અત્યારમાં આવશે હમણાં. હા, તમારે ભણવા જવાનું છે? હે, ભણવા જવાનું છે. હાર્દિકભાઈને ભણવા જવાનું છે, આપણે કામે જવાનું છે. તો ઘડી ઘડીને કામે જાય. તો હવે કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે, કારખાને જાય છે. મમ્મીએ જો રોટલા કરી નાખ્યા છે, મારી બેન તાર થાય છે. આપણે જવાનું છે આજ ભાઈની ગાડીમાં, કેમ કે આપણે પપ્પાને જવાનું છે લગ્નમાં. આપણે ભાઈએ ગાડી તાર કરી નાખી, કારખાને જાય, બેન હાલ્યા આવશે. જો બપોરને જમવા આવી જશે. આજે હાલીને આવ્યા છીએ, કેમ કે થાકી જશે. ગાડીને ઉપર લઈને વીએ ગયા, લગ્નમાં ગયેલા છે વીએ. મારી બેન જો આપણી પહેલાં પગી જશે, ડુંગળીને એવું મળે છે. મમ્મી શું કામ કરતા? હા, મમ્મીએ જો શું કામ કર્યું તમને દેખાડું. આ રેતી સાળી નાખી એકલા એકલા એ, ને આ બાસકા ભરી લીધા છે રેતીના. આમાં હાંડી બાસકા ભરે છે મમ્મી બેઠા એકલા એકલા. ને આ હજી પંખાને ફિટિંગ કર્યા, કેમ કે લાઇટ ફિટિંગ વાળા આવશે હવે એમ કહે છે, જેદી આવે, કાલ આવે, પમદી આવે, કંઈ ખબર નહીં. લાઇટ ફિટિંગ વાળા આવશે તારે. ને આપણે હવે બપોરનું જમી લઈ, જમવા આવ્યા હતી, એક તો લાગી જશે પોરો પોરો ખાઈને કરી. જો બપોરનું જમી જ લીધા છે ને મારી મમ્મીની પાછા કામે લાગી ગયા છે ને બેન લઈ જા માથે, કેમ કે બેન આટો મારવા આવ્યા છે. ભાઈને છોડી હે આટો મારવા આવેલા. ને જો આ ટીવીનું સિગ્નલ હજી નહીં આવ્યું. મારા ઉપર ગયેલા હે, આવીને કારીગરને ફોન કરેલો, આવશે ટીવીનું સિગ્નલ મેળવવા આવે, જોઈ છે. આ તો સડક આમ જો ગલફ ને વાયર ને એવું બોર્ડ આ ટીવી નાખ્યા, પાણી ભર્યું ને તો આમ બોડીએ બોડીએ એટલે આમ કરી નાખેલું. ફોનનું ચાર્જિંગ ને એવું, કેમ કે લેટ ન હોય તી. આપણે હવે હિંડોળો ખાઈ પછી જઈએ કામ. જો કારખાને લાવી જશે. આમ જો માસી આ ડોડા અંબાવી દીધા છે, કેમ કે આજે હાલીને જા. માસીએ ડોડાને એવું અંબાવ્યું છે. જો આમાં ડોડા, દેશી ડોડા. ને ગામમાં ડીજે વાગવાનું શરૂ થઈ ગયું છે, કેમ કે ફૂલે કાવો હંધાઈને હમણાં છે. ને મારા મમ્મીની જો આમ કામ કરે છે. જો બેન ઊભા ઊભા ભૂંગળા ખાય છે. આ શું કામ કર્યું તમે? વાયલેટ વાયલેટ ફોલવાનું. અમારા ભાઈ જો શેરુભાઈને આટા મરવે છે. જો આમ એને શેરુભાઈને ફેરવવા જ પડી એક વખત. આજ આપણી ગાડી આવી ગઈ. ગાડી આ સવારમાં હાલીને જ જવાની નીવડે છે. ને બા, ટીવી સિગ્નલ બિગ્નલ મેળવું આવ્યો હો. જો કારીગર હજી નહીં આવ્યો એમ કે. જો આમ સિગ્નલ આમાં આવતું નહીં, બેન પડીને પીડી છે એવું છે. ને ગામમાં ડીજે શરૂ થઈ ગયું. આપણે ઘડી પૂરો ખાઈ લઈએ, હાલીને આવી થાકી જાય. દી હાથમી ગયો છે હાવ. જોવો તમને, હા, ભૂંગળા તો ખાવાનો હોય ને. જો દી હાથમી ગયો છે, ભાગ તો પડાવે ને. તમે એ નાસ્તો કરી લો. અમારે એમ જો ફોન સાથી મેકી દીધા છે. હવે ને હવે આપણે હવે જઈ, બેને ભૂંગળા રાખ્યા છે, ભૂંગળા ખાઈ લઈશ. આ ડીજે વગાડન પર અમારે ન દેખાય, ધાબા માથે ચડીએ તો દેખાતું હોય છે. હાલો તો ધાબા માથે જઈ ભૂંગળા ખાતા ખાતા ભૂંગળા મેકલાવું. ધાબા હું માથે સીડ્યા પણ કંઈ દેખાતું નહીં ડીજે. આમ ઓલે પણ છે ના છે ડીજે ના મકાન આડું પડે છે. અમારે હાર્દિકભાઈ જો શેરુભાઈને લઈને આવી જશે માથે. જો હાર્દિકભાઈ ભણીને કાઢવી આવ્યા?
5 વાગે.
કેમ 5 વાગે?
5 વાગે ના.
5 વાગે તો આવે. ઠીક, હવે આપણે ઘડીક પોરો પોરો ખાઈ દે. એમાં શેરુભાઈને ફેરી નાખે છે. હી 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 હી. અમારે શેરુભાઈ અહીંથી જો જો ઓલો ટાવર દેખે, નાલે ઠેટલી હાલીને આવવું પડે અમારે. નાલે પછી આમ જવું પડે. હજી આઘું છે એ અહીંથી એટલું થાય તે હમણાંથી તો તડકો પડે બપોરે, કાલથી તો ગાડી આવી જાય. ને આમ ઓલે પણ અમારી માસીએ ડુંગળી ખેંચી નાખી. જો અત્યારમાં એ ખેતરમાં કામ કરે છે, ડુંગળીને એવું ખેંચે છે. આપણે હવે ઘડીક પોરો ખાઈને પછી જઈ નીચે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.